હેલો નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવાના છીએ આપણે ગરવા ગિરનારની ગોદમાં થતી પરિક્રમાની. મિત્રો, આ પરિક્રમાનું દર વર્ષે આયોજન કરવામાં આવે છે. મિત્રો, આ વર્ષે પણ બાર નવેમ્બરથી સોળ નવેમ્બર સુધી પરિક્રમાનું આયોજન કરવામાં આવેલ છે. તો મિત્રો, આ પરિક્રમામાં આપણે જતી વખતે અથવા તો જો આપણે ગયા હોય તો શું શું કાળજી રાખવી અને કઈ બાબતનો ખ્યાલ રાખવો, જેથી કરીને આપણે પરિક્રમામાં અગવડતા ઊભી ના થાય અને અડચણો ઊભી ના થાય તેની માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોને સંપૂર્ણ જોજો, જેથી કરીને આપને સંતોષકારક માહિતી મળી રહે. મિત્રો, એક ખાસ વિનંતી કે જો આપ અમારી ચેનલમાં નવા હો અને હજુ સુધી પણ આપને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો તથા વધુમાં વધુ શેર કરો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, જો તમે ખાસ કરીને પરિક્રમામાં જતા હોવ તો એક વસ્તુ યાદ રાખવી કે તમારે સાથે પ્લાસ્ટિક ન લઈ જવું જોઈએ. મિત્રો, પ્લાસ્ટિક અંદર નથી લઈ જવા દેતા, ત્યાં જ આગળ જ ચેકિંગ થાય છે. જે પ્લાસ્ટિકની વસ્તુ હોય તે જપ્ત કરી લેવામાં આવે છે અને ત્યાં ને ત્યાં ડસ્ટબિનમાં ફેંકી દેવામાં આવે છે. મિત્રો, ઠેર ઠેર જગ્યાએ પાણીના પોઈન્ટ મૂકવામાં આવ્યા છે. મિત્રો, ઘણા પણ શ્રદ્ધાળુઓ દ્વારા જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. એટલા માટે બિનજરૂરી સામાન કોઈપણ પ્રકારનો તમારે લઈ જવાની જરૂર રહેતી નથી. એટલા માટે ખાસ એક કાળજી રાખવી કે પ્લાસ્ટિક અને જરૂર વગરનો સામાન ખોટો ન લઈ જવો જોઈએ. મિત્રો, ગિરનાર પરિક્રમાનો રૂટ છત્રીસ કિલોમીટરનો હોય છે, એટલા માટે તમે તે આરામથી પણ પૂરો કરી શકો છો. એટલા માટે બિનજરૂરી સામાન સાથે ન લઈ જાઓ તેવી વહીવટી તંત્ર દ્વારા પણ અપીલ કરવામાં આવી છે. મિત્રો, બીજું એક ખાસ ધ્યાન રાખવાની વાત એ છે કે તમે પરિક્રમામાં જતા હો તો કોઈપણ જગ્યાએ એકલ દુકલમાં ન જાઓ, શ્રદ્ધાળુઓની સાથે જ રહો. એટલા માટે મિત્રો, તે જંગલ વિસ્તાર હોય, જંગલ એરિયા હોય, એટલા માટે વન્ય પ્રાણીઓની પણ સંભાવના રહે છે. એટલા માટે તેના હુમલાના બનાવો ન બને તેની ખાસ કાળજી રાખવી. એટલા માટે મિત્રો, શ્રદ્ધાળુઓની સાથે જ ચાલવું અને વધુ સુધી ઊંડે જવું નહીં. ત્યારબાદ મિત્રો, ઠેર ઠેર જગ્યાએ આરોગ્ય તંત્ર પણ મિત્રો તેના સ્ટોલ લગાવ્યા છે, એટલે કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો તે પણ સ્ટોલની તમે સંપર્ક કરીને મિત્રો સેવા લઈ શકો છો. મિત્રો, ટોટલી પ્રકારનું જુનાગઢનું વહીવટી તંત્ર તેમાં જોડાયેલું છે. તેમાં પોલીસ વિભાગ હોય, વન વિભાગ હોય, આરોગ્ય તંત્ર હોય, પાણી પુરવઠા હોય, મિત્રો એસટી વિભાગ બસની સુવિધાઓ પૂરી પાડે છે. એ તમામ પ્રકારનું એટલે તમામ પ્રકારનું વહીવટી તંત્ર જોડાયેલું છે, ખૂબ મહેનત કરે છે અને તેને સપોર્ટ કરવો પણ આપણી ફરજ બને છે. એટલા માટે મિત્રો, તેની અપીલને ધ્યાનમાં રાખી અને આપણે તેને વ્યવસ્થિત રીતના સપોર્ટ પણ કરવો જોઈએ. પરિક્રમામાં મિત્રો, અત્યાર સુધીમાં નવ લોકોના મૃત્યુ થઈ ચૂક્યા છે હાર્ટ એટેકના લીધે. મિત્રો, આવા બનાવો બનતા હોય છે, એટલા માટે તમારી તબિયત સારી હોય અને મિત્રો જો તમે ચાલી શકતા હો તો જ તમારે પરિક્રમામાં જવું જોઈએ. અને મિત્રો, તમને કોઈ પણ તકલીફ હોય તો આરોગ્ય વિભાગની ટીમનો સંપર્ક કરવો જોઈએ. મિત્રો, આ વખતે દર વખતેની પરિક્રમા કરતાં અલગ જ છે, કારણ કે આ વખતે પ્લાસ્ટિકનું ચેકિંગ પણ થઈ રહ્યું છે. મિત્રો, જો તમે જાણતા અજાણતા ભૂલે ચૂકે પણ પ્લાસ્ટિક અંદર લઈ જશો તો મિત્રો તેમાં કેમેરાઓ રાખેલા છે, વન વિભાગની ટીમો પણ એવી એ તે કામમાં કામે લાગેલી છે. તેમાં તમે ક્યાંય પણ જો ઝડપાઈ જશો તો તમારે દંડ પણ ભરવો પડી શકે છે. એટલા માટે ખાસ કરીને મિત્રો કાળજી રાખવી કે કોઈ પણ એવી વસ્તુ તમારે સાથે ન લઈ જવી જોઈએ. મિત્રો, પ્લાસ્ટિક સાથે લઈ જવાથી વનને પણ, જંગલને પણ નુકસાન થાય છે, પર્યાવરણને નુકસાન થાય છે. બીજા નંબરમાં મિત્રો વન્ય પ્રાણીઓ છે તે પણ તેનું સેવન ઘણી વખત આપણે કરતા જોવા મળતા હોય છે, તો તેને પણ આ નુકસાનરૂપ સાબિત થઈ શકે છે. એટલા માટે મિત્રો તેની અપીલને ધ્યાનમાં રાખીને આપણે મિત્રો તેને સપોર્ટ કરવો જોઈએ અને મિત્રો સાથે ન લઈ જવું જોઈએ. તથા મિત્રો બીજા નંબરમાં તમારે સેલ્ફ તમારી કાળજી એક એ પણ રાખવાની કે ઝડપી પહોંચવાની લાઈમાં મિત્રો તમારા શરીરનું ધ્યાન રાખવાનું છે. એટેકના બનાવ મેં અગાઉ કીધું તેમ એ પણ બનેલા છે અને શારીરિક રીતના ચાલવામાં પણ કોઈ પ્રકારનો પ્રોબ્લેમ ન આવે તે રીતના મિત્રો ખોટી ભીડમાં અને ઉતાવળથી જવાની ટ્રાય ન કરવી અને શાંતિપૂર્વક મિત્રો છત્રીસ કિલોમીટરનો જ રૂટ હોય એટલા માટે તમારે શાંતિપૂર્વક પરિક્રમા પૂરી કરવી જોઈએ. તો મિત્રો અમને આશા છે કે અમારો વિડીયો આપને પસંદ પડ્યો હશે. એટલા માટે જો તમને અમારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો કોમેન્ટમાં જણાવો. ત્યારબાદ મિત્રો આગળ શેર પણ કરો, લાઇક કરો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મિત્રો જો બેલ આઇકન પ્રેસ કરશો તો અમારા દ્વારા આવા ને આવા અપડેટ્સ અવારનવાર મૂકવામાં આવતા જ હોય છે, તેની નોટિફિકેશન પણ સૌથી પ્રથમ આપને મળતી રહેશે. ફરીથી નવા નવા વિડીયો સાથે મળતા રહેશું મિત્રો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.